જય શ્રી રામ મિત્રો, ટેમ્પલ્સ ટ્રાવેલરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી યાત્રા છે ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં, એ પણ ફક્ત ને ફક્ત 2600 રૂપિયામાં. તો આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે તમે ગુજરાતથી અયોધ્યા ફક્ત 2600 રૂપિયામાં કેવી રીતે પહોંચી શકો, જેમાં ટ્રેન ટિકિટ, રહેવા જમવાનું અને ફરવાનો બધો જ ખર્ચો આવી જશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ ટ્રેનની. તો મિત્રો, જો તમે રાજકોટ સાઈડથી અયોધ્યા જવા માંગતા હોય તો તમને રાજકોટથી ટ્રેન મળી જશે ગુવાહાટી એક્સપ્રેસ, જેના ટ્રેન નંબર છે 15635. તે સાંજે 5 વાગે રાજકોટથી નીકળે છે અને બીજા દિવસે રાત્રે 11:40 અયોધ્યા પહોંચાડી દેશે. તેનું સ્લીપર સીટનું ભાડું 670 રૂપિયા છે. અને જો તમારે અમદાવાદ સાઈડથી અયોધ્યા જવું હોય તો અમદાવાદથી તમને ટ્રેન મળી જશે સાબરમતી એક્સપ્રેસ, જેના ટ્રેન નંબર છે 19165, જે રાત્રે 11 વાગે અમદાવાદથી નીકળે છે અને 29 કલાકની મુસાફરી કર્યા બાદ સવારે 4:15 અયોધ્યા પહોંચાડી દેશે. એનું ભાડું છે 620 રૂપિયા. ત્યારબાદ મિત્રો, હવે આપણે ત્યાં રહેવાની વાત કરીએ તો અયોધ્યામાં Gujarati Dharamshala, બિરલા ધર્મશાળા જેવી અનેક સાફસૂથરી ધર્મશાળાઓ આવેલી છે, જ્યાં તમને 300થી 500 સુધીમાં સારામાં સારો રૂમ મળી જશે. એટલે રહેવાની બિલકુલ ચિંતા કરવાની નથી. હવે મિત્રો, આપણે જમવાની વાત કરીએ તો અયોધ્યામાં ટ્રસ્ટ તરફથી રામ રસોઈ ભોજનાલય બનાવેલું છે. ત્યાં એકદમ ફ્રીમાં તમને સ્વાદિષ્ટ ભોજન મળી જશે, જેમ કે પૂરી શાક, દાળ ભાત. અને જો તમે રેસ્ટોરન્ટમાં જમવા માંગતા હોય તો ત્યાં પણ તમને 100થી 150 રૂપિયામાં ગુજરાતી થાળી મળી જશે. એટલે જમવાની સમસ્યા બિલકુલ નથી. હવે મિત્રો, આપણે વાત કરીએ અયોધ્યામાં દર્શન માટે, તો સૌથી પહેલાં આપણે રામ જન્મભૂમિ જવાનું છે દર્શન કરવા માટે. ત્યારબાદ હનુમાનગઢી, કનક ભવન, દશરથ મહેલ, નાગેશ્વરનાથ, મણિપર્વત, આ બધી જ જગ્યાએ તમે 2 દિવસમાં આરામથી ફરી લેશો. અને સાંજના સમયે 6 વાગ્યે રામકી પેઢી આવી જવાનું છે, ત્યાં સરયુ આરતીના દર્શન કરવાના છે. અને આ બધા સ્થળે ફરવા માટે તમારી પાસે સાધન રહેશે ઈ રિક્ષા, અથવા તો તમે ચાલીને પણ જઈ શકો. બધા એકબીજાની આસપાસ જ આવેલા છે. હવે મિત્રો, આપણે અયોધ્યામાં 2 દિવસ રોકાવાનું છે અને આ 2 દિવસમાં બધી જ ધાર્મિક જગ્યાના દર્શન થઈ જશે. અને આ 2 દિવસનો ટોટલ ખર્ચો પણ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, હવે આપણે કુલ અંદાજિત ખર્ચાની વાત કરીએ, જેમાં ટ્રેન ટિકિટ આવક જાવક 1300 રૂપિયા છે, રહેવાનું 2 દિવસનું ભાડું 800 રૂપિયા, જમવાનો ખર્ચો 300થી 400 રૂપિયા અને લોકલ ટેક્સીના આપણે 100થી 200 રૂપિયા ગણીએ એટલે કુલ ખર્ચો આપણો 2600 રૂપિયા થાય છે. તો મિત્રો, આ વિડીયો જોયા પછી અયોધ્યા જેવી પવિત્ર જગ્યાના દર્શન માટે તમારે બજેટમાં જવું હોય તો આ અમારો પ્લાન તમારે ફોલો કરવાનો છે. તો આવી જ બજેટ યાત્રા માટે અમારી ચેનલ ટેમ્પલ ટ્રાવેલરને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. મળીએ એક નવી યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને જય શ્રી રામ.